જય માતાજી મિત્રો, તમે પણ જો લો બજેટની ગાડી ખોરતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો ફેમિલી કારની અંદર પણ તમને અમારી જોડે ગાડી મળી જશે, એ પણ લાખ દોઢ લાખથી અંદર ચાલુ થઈ જશે અને છ લાખ સુધી તમને ગાડીઓ જોવા મળશે. હા મિત્રો, અમારી જોડે ઇકોમાં પણ તમને ગાડી જોવા મળે. વીસથી પચીસ ઇકો તમને હાજરમાં જોવા મળશે. કંપની ફિટિંગ સીએનજી લઈને પ્યોર પેટ્રોલની અંદર પણ તમને ગાડી જોવા મળશે. પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટની અંદર અમારે ત્યાં તમને સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. અમારી ગાડીની અંદર કોઈપણ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. અમારી જોડે તમે જોઈ શકો છો, બધી ગાડીઓ તમને અવેલેબલમાં જોવા મળે છે. Baleno, Swift Dzire, Ertiga, WagonR, Eeco, Bolero pickup, Eicher જોવા મળી જશે અને અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી જશે, એ પણ પંચમહાલ Godhra ની અંદર સસ્તા ભાવની અંદર ગાડીઓ તમને અપાવવાની કોશિશ કરે. ત્રણ લાખથી છ લાખ સુધી તમને ગાડીઓ જોવા મળી જશે. તો આ ગાડીઓને લેવા માટે ઉપર અમારો ડિસ્પ્લે પર નંબર આપ્યો છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા ગાડીનું વેચાણ કરવું હશે ને, તો પણ અમારા જો તમને કરી આપવામાં આવશે, પણ સારા ભાવની અંદર. તો ઉપર નંબર આપે છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આવી વિડીયો જોવા માટે મારા પેજને જરૂરથી ફોલો કરો.